હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને મિત્રો, આજે આપણે આ વિડીયોમાં એ વાત કરીશું કે આપણે પાયામાં આ કપાસમાં આપણે કયા કયા ખાતરનો ઉપયોગ કર્યા છે. અને મિત્રો, આ તારીખ છે આજ અઢાર છ બે હજાર ને ચોવીસ. તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો, વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને મિત્રો, રમેશભાઈ મેર છે, તેમને કોમેન્ટ કરી હતી કે તમે પાયામાં કયું ખાતરનો ઉપયોગ કર્યો છે, તો કીધું આજે આપણે વીડિયો બનાવી દ્વારી. તો જોઈ લ્યો મિત્રો, આપણે પાયામાં એટલે કે આપણે જ્યારે દાઢવાણ કર્યા ત્યારે આ આપણે છ વીઘાનું ખેતર છે. આપણે આમાં બે ઠેલી એડીનો ખોળ, એટલે એક વીઘે તે સોળ સાડા સોળ કિલો જેવું આવ્યું હતું. અને આપણે છ વીઘામાં એક ઠેલી એનપીકે અને એક ઠેલી ડીએપી, એટલે તે ડીએપી એક વીઘે આપણે સાત કિલો જેવું આવ્યું હતું, સાડા સાત કિલો જેવું. અને એનપીકે આપણે જે પાયામાં વાવ્યું તે આવ્યું હતું એક વીઘે સાડા સાત કિલો જેવું આ. અને આપણે ભેગું યુરિયા પણ નાખી ગયા હતા, એટલે એક વીઘે ત્રણથી ચાર કિલો જેવું આપણે યુરિયા નાખેલું છે. એટલે મિત્રો, આપણે આ છ વીઘામાં ટોટલ આપણે બે ઠેલી એડીનો ખોળ, એક ઠેલી ડીએપી અને એક ઠેલી આ એનપીકે અને અડધી ઠેલી જેવું યુરિયા, તે આપણે ખાતરનો ઉપયોગ કરેલો હતો પાયામાં. અને તે વીડિયો આપણી ચેનલમાં છે. મિત્રો, આ મહેવર સિંહે પણ કોમેન્ટ કરી હતી કે જે પણ ડ્રીપમાં ખાતર ઉપયોગ કરો તે તે વિડીયોમાં જણાવ્યો હતો. તો હા મિત્ર, ઠીક છે ભાઈ, આપણે જો ડ્રીપમાં જે ખાતરનો ઉપયોગ કરશી અથવા જે દવાનો ઉપયોગ કરશી આપણે તેના આપણે દર વર્ષે વીડિયો બનાવી છીએ. આ વર્ષે પણ દવા અને ખાતરનો વીડિયો આપણે બનાવવાના છીએ. તો આ જ રીતે સપોર્ટ કરતા રહીજો, લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો આપણો આ કપાસ, હું તમને હજી દેખાડી દઉં, બરાબર. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આવડો આવડો કપા થઈ ગયો છે આપણે. જો આ લ્યો અત્યારે.